નમસ્કાર મિત્રો, શું તમે એક માતા પિતા છો? તો ચોક્કસથી મારા આ વિડીયોને નિહાળજો, કારણ કે આ વિડીયોની અંદર હું તમને તમારા બાળકને કઈ રીતે સુધારવું એમના થોડા ઉપાયો બતાવવાની છું. આમ તો આ જગતની અંદર સુધરવા માટેનો મારા મતે જો કોઈ એક ઉપાય હોય ને તો એ છે પ્રેમ. કારણ કે પ્રેમ જ માં એવી તાકાત છે જે પ્રેમ સમગ્ર વિશ્વને બદલી શકે છે. તો આપણું નાનું એવું કુમળું એવું બાળક છે એને કેમ ન બદલી શકે? સાવ સિમ્પલ વાત સમજાવું કે નાનું બાળક જ્યારે જન્મે અને રોતું હોય ને પછી એની એની માના ગોદમાં મૂકવામાં આવે તો એ શાંત થઈ જાય, જાણે કે જગતની સલામતમાં સલામત જગ્યાએ છે એવો અહેસાસ એ બાળકને થાય. તો આપણે પણ આપણા બાળકને સુધારવા માટે પ્રેમનો રસ્તો અપનાવવો જોઈએ. ઘણા માતા પિતા છે એ બાળક સુધરતું ન હોય તો બાળકને સુધરવા માટે વારંવાર ટોકે, વારંવાર મારે. ખરેખર આવું ન કરવું જોઈએ. વારંવાર મારવાથી બાળકની સ્થિતિ રીઢા ગુનેગાર જેવી થઈ જશે, સાંભળજો. કારણ કે બાળકના મનની અંદર એક લઘુતા ગ્રંથિ આખી ક્રિએટ થઈ જાય કે મારા મમ્મી પપ્પા હું તોફાન કરીશ તો શું કરશે, મારશે, એનાથી વધારે કંઈ નહીં કરે. એટલે એ દર વખતે એમને માર ખાવાની આદત પડી જાય. થોડી વાર માર ખાઈ લે, પાછો હતો એવો ને એવો. તો આ બાળકને સુધારવું તો સુધારવું કઈ રીતે? તો ચાલો એ બાળકને સુધારવા માટે સૌ પ્રથમ તો આપણે આપણા બાળકના મગજમાં પ્રેમ શું છે અને એનાથી શું શું ફાયદા થાય એ વસ્તુ એને ખબર ન પડે એ રીતે સમજાવવાની છે. હા, ચોક્કસથી બાળકને પ્રેમની વ્યાખ્યા નથી આવડતી, પણ એ પ્રેમને સમજી પણ શકે છે, અનુભવ પણ કરી શકે અને જો એની પાસેથી એ છીનવી લેવામાં આવે તો એનો અહેસાસ પણ એમને ચોક્કસથી થાય છે. કારણ કે તમે તમારા બાળકને થોડીક વાર નહીં બોલાવો ને તો તમારું બાળક છે ને એ તમારી આસપાસ મંડરાયા કરશે અને એવા પ્રયત્નો કરશે કે તમે એની સાથે વાત કરો. આ વાત જ સૂચવે છે કે તમારું બાળક તમારા પ્રેમનો અનુભવ કરી શકે છે અને જો એ તમારા પ્રેમનો અનુભવ કરી શકતું હોય ને તો એમને સુધારવું સાવ સિમ્પલ છે. કારણ કે બાળકની અંદર એટલી બધી જિજ્ઞાસા વૃત્તિ, એટલી બધી સાહસ વૃત્તિઓ પડી હોય છે કે ઘણા બાળકોને તમે ના પાડશો ને તો એ વસ્તુ કરશે. જેમ કે હું કોઈ બાળકને એમ કહું કે આ લાઇટનો બોર્ડ છે એની અંદર આંગળી નહીં નાખવાની, કારણ કે એની અંદર આંગળી નાખવાથી કરંટ આવે. હવે જ્યારે આવું કીધું ને કે નહીં નાખવાની, તો સોમાંથી પાંચ બાળકો તો એવા જ હશે જ કે એની અંદર કુતૂહલ શક્તિ જાગશે કે ખરેખર ટીચરે કીધી છે એ વાત સાચી છે કે નહીં, આ વ્યક્તિએ કીધી છે એ વાત સાચી છે કે નહીં, એની ખાતરી કરવા માટે એ ચોક્કસથી લાઇટના બોર્ડમાં આંગળી નાખશે. એટલે કહેવાનો મતલબ એ છે કે ઘણી વખત એવું બને છે કે આપણા બાળકને આપણે એમ કહીએ ને કે તું આ ન કરતો કે ન કરતી, એટલે એ કરે કરે અને કરે. બસ એટલા માટે નહીં કે તમે એને ના કરવાનું કીધું, તમારું માનવું નથી એટલે એ કરે છે, પણ એટલા માટે કરે છે કે ખરેખર આપણે જે વાત કીધી એ સાચી છે કે નહીં એની ખાતરી કરવા માટે, કારણ કે એને પ્રૂફ જોઈએ છે, એટલા માટે આવું કરશે. ઘણી વખત બાળક રમતું હોય તો આપણે એમ કહીએ કે નિરાતે રમજે, નિરાતે રમજે બેટા, પડી જઈશ પડી જઈશ, ન માને. એકવાર પડે ને પછી એને અહેસાસ થાય કે જે કહેતા હતા ને એ ખરેખર સાચું હતું. તો બાળકને સુધારવા માટે પ્રેમ સિવાય બીજો કોઈ રસ્તો નથી. તમે અને હું, હું પણ એક માતા છું, તમે પણ માતા પિતા હશો, એ બાળકની કિલકારીઓ સાંભળવા માટે આપણે કેટલા બધા વર્ષોની રાહ જોઈ, કેટલા બધા કષ્ટો ઉઠાવ્યા, અને એ કિલકારીઓ આપણા ઘરની અંદર સતત ગુંજતી રહે, આપણું ઘર હર્યું ભર્યું રહે, એ માટે બાળકને સુધારવા માટે મારા મતે પ્રેમ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. બાળક જ્યારે જીદ કરે અથવા તો કોઈ માંગણીઓ કરે તો શું સીધે સીધી પૂરી કરી દેવી? ના, કારણ કે ધૃતરાષ્ટ્રના જીવનમાંથી શીખવા જેવું છે કે જ્યારે તમારે બાળકો છે એ અયોગ્ય માંગણીઓ કરે, અયોગ્ય જીદ કરે, ત્યારે એને પૂરી ન કરવી. કારણ કે તમે આવી બધી માંગણીઓને જીદ પૂરી કર્યા કરશો ને તો છેલ્લે તમારે નિસહાય બનવાનો વારો આવશે. જો ખરેખર એની માંગણી, ખરેખર એની જીદ યોગ્ય હોય તો જ પૂરી કરો, નહીંતર પૂરી ન કરો. ન પૂરી કરવા પાછળના જે કાંઈ કારણો છે એમને વ્યવસ્થિત સમજાવો, જેથી કરીને એના મગજની અંદર આખું એક ચિત્ર ક્લિયર થાય કે ખરેખર મારા મમ્મી પપ્પા મારી જીદ કે માંગણી પૂરી નથી કરતા, એનું કારણ એ છે કે એ માંગણી અને જીદ મારા માટે યોગ્ય નથી. અને જો આ વસ્તુને તમે એને સમજાવી દેશો ને તો બીજી વખત બાળક આવી માંગણી કે જીદ નહીં કરે, કારણ કે બાળક છે બધી વસ્તુને સમજી શકે છે. મેં ત્યાં સુધીનો અનુભવ કરેલો છે કે શાળાની અંદર બાળકો છે અમુક શિક્ષકની આવવાની રાહ જોઈને બેઠા હોય. કેમ? શું કારણ છે ખબર? કે એ શિક્ષક એને ગમતા હોય. ગમતા ક્યારે હોય ખબર છે? જ્યારે એના માટે પ્રેમ હોય, એના માટે લાગણી હોય, ત્યારે જ કોઈ વ્યક્તિ આપણને ગમે છે. અને ઘણા શિક્ષકો, ઘણા વ્યક્તિઓથી બાળકને ચીડ ચડતી હોય કે એની આસપાસ હોય અથવા તો આવે તો એનાથી બાળક ખુશ ન થાય. તો આપણે એવા પ્રયત્ન કરવાના છે કે આપણા અહેસાસથી બાળકને ખુશીઓ મળે. બાળકને સમજવા માટે બાળક તો બનવું જ પડશે, કારણ કે જે વ્યક્તિને સમજવી હોય ને એની એજના બની જાઓ, એની ઉંમરના બની જાઓ, તો ખરેખર એ શું કહેવા માંગે છે ને એનો ભાવાર્થ આપણને સમજાઈ જશે. શું દરરોજ તમારું બાળક તમારી સાથે ઝઘડે છે? શું તમારું બાળક ઝઘડા પછી તમને મનાવવા, તમને બોલાવવા કે વારંવાર તમારી સાથે બોલવા માટે પ્રયત્ન કરે છે, તમારા ઝઘડાઓ થાય છે, તો સમજવું ચોક્કસથી તમે અને બાળક એકબીજા સાથે પ્રેમથી જોડાયેલા છો. કારણ કે જ્યાં પ્રેમ હોય ને ત્યાં જ ઝઘડાઓ થાય, ત્યાં જ રીસામણા થાય, ત્યાં જ મનામણા થાય. બાકી પ્રેમ ન હોય ને ત્યાં આવી કોઈ વસ્તુ શક્ય બનતી નથી. તો હું પણ આશા રાખીશ કે તમે પણ તમારા બાળકને સુધારવા માટે પ્રેમનો રસ્તો ચોક્કસથી અપનાવશો. છેલ્લે એટલું કહીશ કે શાયદ વો ફિર સે તકદીર મિલ જાએ, જીવન કા સબસે હસીન વો પલ મિલ જાએ, ચલ ફિર સે બનાએ સાગર પે રેત કા મકાન, ક્યોંકિ શાયદ હમારા બચપના હમેં વાપસ મિલ જાય. આપણું બાળપણ તો આપણને પાછું નથી જ મળવાનું, કારણ કે વીતેલો સમય ક્યારેય રિવાઇઝ થવાનો નથી. પણ આપણા બાળક સાથે બાળક બની જઈએ, પ્રેમની ભાષા એને સમજાવીએ અને એને સુધારતા જઈએ, તો કાશ આપણને પણ આપણું બાળપણ પાછું મળી જશે.